નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, ધર્મેન્દ્રને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અભિનેતા ધર્મેન્દ્રને આ શું થયું? ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, બોલિવૂડના એમ ત્યારે મિત્રો હિમેન એટલે કે ધર્મેન્દ્ર આજે મુંબઈની હોસ્પિટલની બહાર નીકળતા જોવા મળ્યા હતા. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો જેના કારણે ચાહકોનું ટેન્શન વધી ગયું છે. જે કે મિત્રો, આ દરમિયાન ધર્મેન્દ્રની એક આંખ પર પટ્ટી બાંધેલી જોવા મળી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ધર્મેન્દ્રની એક આંખ પર પટ્ટી હતી અને તેઓ ખૂબ જ પરેશાન દેખાતા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ધર્મેન્દ્રની 89 વર્ષની ઉંમરે એક આંખની સર્જરી થઈ હતી અને વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, હાલમાં ચાહકો તેમને ઝડપીથી સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરી રહ્યા છે. જી આ મિત્રો, અત્યારે હાલ ધર્મેન્દ્રને લઈને આમ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.